Hello guys, good evening, welcome back to my vlog. કેમ છો બધા, મજામાં ને? તો આજે અત્યારે ઇવનિંગનો વ્લોગ છે મેં સ્ટાર્ટ કર્યો છે, 5:30 વાગ્યા અને આજે વ્લોગ છે રેસીપીનો વ્લોગ રહેવાનો છે આપણો. તો એક રેસીપી છે તે હું તમારી સાથે મેં કીધું કે બનાવતી હતી તો શેર કરી દઉં ને પ્લીઝ મારા ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ઈંદડી ગઈ જો. તો રેસીપી હું તમને તો જો આ બાજુ ઢોકરિયું મૂકી દીધું, અહીંયા હેના ચણાનો લોટ હે શેકી લીધો ને હવે આમાં હેના બી છે એનો ભૂકો કરવો ને હેના આ બધું હેના બાફેલું આપણે ઓઝમાં પકવેલ શાક કરવાનું છે આજે આ બધાયનું, એટલે આખી શાકભાજી પડીને એનું બધાયનું. તો સૌથી પહેલાં તો જો મારે હેના મિક્સરમાં ક્રશ કરવા બીને તો એ કરેલા ને પછી આપણે હેના મસાલો ભરી લઈએ આમાં. તો ચાલો આપણી સ્ટાર્ટ કરી દઈએ. તો ગેસ જો મિક્સરમાં હે ને મેં બીનો ભૂકો કરી લીધો, ચણાનો લોટ એ પણ નાખી લીધો. હવે આ ધાણા નાખશું ને બાકી બધા મસાલા છે એડ કરી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું નાખશું, હળદર, ધાણા જીરું અને ચટણી. તો ગાઈસ હવે જો મસાલામાં બધા મસાલા, મતલબ કે આમાં ચણાના લોટમાં બધા મસાલા નાખી દીધા ને હવે હું તેલ નાખી દઉં અને આ બાજુ બધું હે ને મેં મોરી પણ લીધું અને આ ડુંગળી અને ટમેટાની ગ્રેવી કરવાની છે તો એ ડાયરેક્ટ આમાં જ મૂકી દીધા. તો ચાલો હવે આપણે બધું ભરી લઈએ. આ ગાંઠિયા પડ્યા હતા ને તો ગાંઠિયા છે ને એ આના ભેગા હું થોડાક નાખી દે. ફાઇનલી ગઈ હવે મેં હે ને બધી સબ્જી આખી જે શાકભાજી આપણી હતી એ જો આ ડુંગળી ટમેટા હે ને એની ગ્રેવી કરવાની છે તો એ પછી ને બીજું બધું જો આમાં ભરી લીધું ને આ બાજુ મસાલો હે એ વધાર્યો કારણ કે એ આપણી ગ્રેવીમાં નાખ્યું અને વધો પણ ખરી. બાફેલી અને રોટલીનો લોટ બાંધવો તો એ પણ હું બાંધેલા. ઢાંકણું ખોલે અને જોઈ લઈએ આપણી. હજે તો હે ને 5-10 મિનિટ થઈ પણ ટમેટા અને ડુંગળી કાઢેલા કારણ કે એ બફાઈ ગયા હોય તો એની હે ને ગ્રેવી કરી લાવું. આ જો જરાક કાસું હે, આ હે એ બે સડેગા ફૂલ. ડુંગળી પણ કાઢેલા ને આ બાજુ કરે નાખીએ, આ બધા એની જ જગ્યા થઈ જાય. હવે પાછા ઢાંકી દઈએ ને આ બાજુ હવે આની હે ને મિક્સરમાં ગ્રેવી કરી લઉં. તો ગેસ જો મસાલામાં તેલ નાખી લીધું અને હવે હે ને હું ભીંડામાં ભરી અને તમને બતાવું. જો આવી રીતના હે ને બધા આ જે હે આખા રીંગણા બટેટા ને એ બધા ભરી અને પછી જા આમાં સાઈડમાં હે ને મૂકી જાઉં. તો ગઈસ મારા હજી હે ને ઓલા પાયકા નથી, બટેટા નથી પાયકા, બીજું બધું તો પાકે ગયું ને અમે માંડવી ફોલીએ. કામ કરું માંડવીનું બના?
ફોલે.
બીજું કામ કરે માંડવી.
ફોલે ને કામ કરવું?
માંડવી પાક.
માંડવી પાક બહુ ભાવે બનાને, મને તો ન ભાવે, હું નથી ખાતી. તો ગાઈસ, હવે આપણે હે ને જોઈ લઈએ, લગભગ લગભગ હે એ બધા એકદમ ઓજમાં સડેગા. આ બાજુ તેલ પણ મૂકી દીધું અને આ જો પાકે ગલ ગ્રેવી ડુંગળીની અને ટમેટાની ને આ ઓલો મસાલો, તો એ આપણે વઘારી લઈએ. ચાલો, આપણું તેલ થઈ ગયું તો રાઈ જીરું નાખી દઈએ અને તેલ થોડુંક વધારે જ લેવું, કારણ કે ગ્રેવી ને બધું હે એટલે તેલ વધારે જોઈએ. હવે નાખશું હિંગ, ડુંગળીની ગ્રેવી. તો થોડી વાર ડુંગળીને તેલમાં જ પાકવા દેશું, પછી ટમેટાની ગ્રેવી નાખશું. તો ગાઈસ, આ ડુંગળીની ગ્રેવી છે પાકી ગઈ, હવે આપણે ટમેટાની ગ્રેવી નાખી દઈશું અને એને પણ થોડી વાર પાકવા દેશું. તો ટમેટાની ગ્રેવી છે એ પાકી ગઈ ને આપણે એના મસાલો બધો નાખી દીધો. ગાઈસ, જો આ ગ્રેવી છે ને એકદમ થીક થઈ ગઈ અને તમારે પાણી નાખવું હોય તો થોડુંક નાખી શકો. મેં થોડુંક નાખ્યું ને એવા બધું છે આમાં નાખી દઈએ. તો કે ફાઇનલી ગાઈસ, રેડી છે આપણું ગ્રેવી સ્પેશિયલ શાક, બધી ઓઝમાં પકવેલું. ને હવે જો ઢોકળિયાનું ને કામ વધ્યું, તો હવે ચાલો, જો લોટ બાંધી લીધો, રોટલી રોટલા કરવાના છે અને શાક છે ચડી ગયું.